દિવાળીના તહેવારને થોડા દિવસ બાકી, સમગ્ર ગુજરાતમાં તહેવારની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. આવા સમયે સુરેન્દ્રનગરમાં થાનગઢમાં કારીગરો માટે આ દિવસે આશીર્વાદ સમાન બની ગયા છે. અહીંના સ્થાનિક કારીગરો પરંપરાગત માટીના દીવડાઓ બનાવી માત્ર ઘર ઘર સુધી પ્રકાશ ફેલાવતા નથી, પરંતુ પોતાના હાથે કામગીરીની રોજગીરીની નવી કિરણ પ્રગટાવી રહ્યા છે. થાનગઢમાં અનેક કુટુંબો વર્ષોથી માટીના દીવડા બનાવવાનું કામ કરવા આવ્યા છે. પહેલા જ્યાં માત્ર સાદા દીવડા બનાવતા, ત્યાં હવે સમય સાથે નવી ડિઝાઇન, રંગબેરંગી પ્રકૃતિઓ, આકૃતિઓના આકર્ષક આર્ટવર્ક ધરાવતા દીવડા તૈયાર કરવામાં આવી રહ્યા છે.
અમે અંદાજિત 8થી 10 વર્ષથી આજે કોડિયાનો ધંધો કરી છીએ, જેમાં કોડિયાની જે પ્રોસેસ હોય છે એ પહેલાં માટી આવે છે, માટી દરીને સૂકી કરવામાં આવે છે, પછી અહીંયાથી પ્રેસમાં કોડિયા બનાવવામાં આવે છે, અહીંયાથી પછી બહારે સુકાવવામાં આવે છે. જેમ કે તમે સ્ટોક જોઈ શકો છો એમ બહારે સુકાવવામાં આવે છે, પછી એનું ફિનિશિંગ થતું હોય છે, ફિનિશિંગ થઈને પછી ભઠ્ઠામાં જાય છે, ભઠ્ઠામાંથી પાકિંગ પછી બોક્સ પેકિંગ થતું હોય છે. એ બોક્સ પેકિંગ કરીને પછી અમે એક કોડિયું રહ્યું એ 50 પૈસાથી માંડીને 1 રૂપિયો, 2 રૂપિયા, 5 રૂપિયા સુધીનું કોડિયું વેચતા હોય છે. જે કોડિયું અમારું ભારતભરમાં સેલ થતું હોય છે. તો ભારતના લોકોને અમારી એ જ અપીલ છે કે આ કોડિયું ભારતમાં બને છે તો ભારતનો રૂપિયો ભારતમાં જ રહે એવી અમારી અપીલ છે. અને આ સ્ટોક બનાવવા માટે, અમારે આ કોડિયા બનાવવા માટે અંદાજિત 5થી 6 મહિના અગાઉ સ્ટોક કરવો પડે છે. જે સ્ટોક કરી છે એ અમારે દિવાળીના 1 મહિના નજીક હોય ત્યારે એ અમારું સેલ ચાલુ થતું હોય છે અને દિવાળીના દિવસોમાં આ કોડિયા અમારા વધારે પડતા સેલ થતા હોય છે. અને આમાં અમારા જે મજૂર છે, અમારે ત્યાં 10થી 15 મજૂર આવે છે, એની રોજીરોટી પણ ચાલતી હોય છે. જેથી કરીને હું ભારતના લોકોને એક જ નમ્ર અપીલ કરીશ કે ભારતનો પૈસો ભારતમાં રહે, એટલે કે ભારતની સ્વદેશી આઇટમ ભારતમાં ઉપયોગ થાય એવી મારી અપીલ છે કે ચાઇનાની જે આઇટમ આવે છે, જે દિવેલિયા, એ ઉપયોગ ના કરો અને જે આ ભારતની સ્વદેશી આઇટમ છે, જે ગૃહ ઉદ્યોગમાં કોડિયા બનાવે છે, જેથી કરીને ભારતના લોકોને રોજીરોટી મળે છે, એનો ઉપયોગ કરશો તો આપણે ભારતને પણ ફાયદો થશે, જેથી કરીને આ બધું રોજીરોટી બધાની હાલશે.
જયેશ મોરી, Divyang News, Thangadh, Surendranagar.